શું તમને રાત્રે સૂતી વખતે મોબાઈલ ફોન છે એ તમારા તકિયાની બાજુમાં રાખવાની ટેવ છે? તો આજથી જ બંધ કરી દેજો, કારણ કે તેનાથી તમને ઘણા બધા નુકસાન થઈ શકે છે. આપણો જે આ સેલફોન એટલે કે મોબાઈલ ફોન છે તેની અંદર રેડિયેશનનું પ્રમાણ ખૂબ વધારે હોય છે અને આ ફોન જ્યારે આપણે આપણી તકિયા પાસે એટલે કે આપણી ખૂબ નજીક રાખીએ છીએ તો આ રેડિયેશન આપણા શરીર સુધી પહોંચે છે અને તેને કારણે આપણા શરીરને નુકસાન થઈ શકે છે. એટલું જ નહીં, એક સર્વેમાં ત્યાં સુધી કહેવાયું છે કે ફોનનો સતત ઉપયોગ અને સતત આપણા શરીરની નજીક હોવાને કારણે થાય છે કે એવું કે આપણી મગજ શક્તિ નબળી પડવા માંડે છે, કારણ કે રેડિયેશન છે એ આપણા મગજને ધીમું પાડી દે છે. આ ઉપરાંત હું તમને જો વાત કરું તો આપણો ફોન જ્યારે આપણી બાજુમાં હોય અને વારંવાર તેમાં નોટિફિકેશન આવતું હોય તો આપણી ઊંઘમાં પણ ખલેલ પહોંચે છે, આપણને પૂરતી ઊંઘ નથી થતી અને તમે અનુભવતા હશો કે સવારે તમે સાતથી આઠ કલાક સૂતા પછી પણ તમે આળસ અનુભવો છો, લેઝી ફીલ કરો છો, તેની પાછળનું કારણ પણ આ જ હોય છે. એટલું જ નહીં, અત્યારે તો ઘણા ફોનની અંદર બ્લાસ્ટ થવાની ઘટના પણ વધી છે, આગ લાગી જાય છે. ત્યારે જો તમે આ ફોનને તકિયાની નીચે રાખો છો તો આગ લાગવાનું કારણ પણ વધી જાય છે, કારણ કે હવા નથી મળતી તકિયાની નીચે, એટલા માટે પણ ખતરનાક છે. સાથે જ જો વાત કરીએ તો ફોન આપણી બાજુમાં હોય તો આપણને વારંવાર ફોનમાં જોવાનું મન પણ થાય, એટલે વળી આપણે ઊંઘતા હોઈએ, હજુ તો ઊંઘ આવતી હોય ત્યાં ફરી ફોન લઈ લઈએ અને રીલ જોવાનું શરૂ કરી દઈએ અને એમાં ને એમાં બે ત્રણ કલાક નીકળી જાય, ખબર પણ ના પડે. અને પછી થાય એવું કે સૂવા માટે તો લિમિટેડ સમય હોય છે, કારણ કે અત્યારે દરેક વ્યક્તિ ખૂબ બિઝી હોય છે, ઘણા કામકાજ હોય છે, એટલે બાકીના સમયમાં સૂવા માટે સમય નથી મળતો, એટલે આપણી ઊંઘ પૂરી નથી થતી. ને ઊંઘ જ્યારે પૂરી નથી થતી ત્યારે થાય છે એવું કે તમે ગમે એટલા કલાક કામ કરો પરંતુ તમે કામમાં ફોકસ નથી કરી શકતા, તમારે જે પરફોર્મ કરવાનું છે એ પરફોર્મ નથી થતું અને તેને કારણે તમે ફ્રસ્ટ્રેટ થઈ જાઓ છો. ફ્રસ્ટ્રેટ થઈ જાઓ છો એટલે થાય છે શું કે વધારે આપણે ગેઝેટ વાપરવા માંડીએ છીએ અને આફ્ટર ઓલ આ સાયકલ આ જ રીતે ચાલતી રહે છે. ત્યારે જો ખાલી આપણે મોબાઈલ ફોનને રાત્રે સૂતા પહેલાં ત્રણથી ચાર ફૂટ દૂર મૂકી દઈએ તો થશે એવું કે ક્યારેક આપણને ઊંઘ નહીં આવતી હોય ને તો એ આળસ થશે કે હવે સૂઈ જવું છે ને, ફોન લેવો નથી. બીજા નંબરમાં કે રેડિયેશન છે એ આપણાથી દૂર રહેશે એટલે આપણા શરીરને ઇફેક્ટ નહીં કરે, આપણું માઇન્ડ સારી રીતે કામ કરતું રહેશે. અને સાથે જ તમે શક્ય હોય તો ફોનને સ્વિચ ઓફ કરી દો અને જો શક્ય ના હોય તો નોટિફિકેશન બંધ કરી દો, તમારું વાઈફાઈ બંધ કરી દો, મોબાઈલ ડેટા બંધ કરી દો, જેથી કરીને શું થશે કે જ્યારે રાત્રે તમે સૂવો છો ત્યારે વારંવાર તમને નોટિફિકેશન નહીં મળે અને તેને કારણે તમારી ઊંઘમાં ખલેલ નહીં પહોંચે અને તમે પછી પાંચ કલાકની ઊંઘ પણ કરી હશે ને તો પણ તમે એકદમ ફ્રેશ અનુભવ કરશો. એટલે આ વસ્તુ એકવાર કરી જોજો અને પછી મારી સાથે તમે કોમેન્ટમાં શેર કરવાનું ભૂલતા નહીં કે તમે મોબાઈલને ચારથી પાંચ ફૂટ દૂર મૂક્યા પછી તમારા અનુભવ શું છે? ચોક્કસથી આજનો આ વીડિયો તમને યુઝફુલ લાગ્યો હશે. યુઝફુલ લાગ્યો હોય તો જે લોકોને આવી રીતે ટેવ છે, અત્યારે લગભગ સોમાંથી નેવું લોકોને આ જ રીતની ટેવ હોય છે, તેની સાથે આ વીડિયો શેર પણ કરી દેજો, જેથી કરીને તેમની ટેવ પણ સુધરી જાય. કારણ કે આફ્ટર ઓલ Fat Se Fit Tak ચેનલનો મોટો એ જ છે કે તમામને હેલ્ધી બનાવવા, સ્વસ્થ બનાવવા અને આપણને આ લાગતી નાની વસ્તુ પણ ઘણી બધી ઇફેક્ટ કરતી હોય છે. ચોક્કસથી આજનો વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક પણ કરી દેજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને આવી નાની નાની યુઝફુલ બાબતો આપના સુધી પહોંચી જાય. અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી જ્યારે પણ ચેનલ પર નવો વીડિયો અપલોડ થાય તો આપના સુધી આપના મોબાઈલ પર નોટિફિકેશન આવી જાય. અને આવા જ સારા વીડિયો માટે અમારી સાથે જોડાયેલા રહેજો, અમને કોમેન્ટ કરતા રહેજો. આગળ આપ કયા એવા સબ્જેક્ટ પર ઈચ્છો છો કે અમે વીડિયો રજૂ કરીએ, આપને વિડીયોઝ કેવા લાગી રહ્યા છે, આપના ચેનલનું કન્ટેન્ટ કેવું લાગી રહ્યું છે, આ કન્ટેન્ટમાં આપ હજુ શું ઈચ્છો છો કે જે ઇન્ક્લુડ કરવું જોઈએ, એ તમામ કોમેન્ટ કરીને અમને જણાવવાનું ચૂકશો નહીં. ફરી આવા જ કોઈ યુઝફુલ વીડિયો સાથે હું આપની વચ્ચે આવીશ. અને હા, ફરી એકવાર મારે કહેવું છે કે જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, વીડિયો જોઈ રહ્યા છો, પસંદ પડી રહ્યા છો, શેર પણ કરી રહ્યા છો, તો પછી લાઈક પણ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી અમને પણ મોટિવેશન મળતું રહે આવા યુઝફુલ વીડિયો આપના સુધી પહોંચાડવાનું. અને ચોક્કસથી આજનો વીડિયો આપને ઘણો યુઝફુલ થશે જો તમે જીવનમાં ઉતારશો, એટલે કે મોબાઈલને તમારાથી દૂર કરી દેશો સુવા સમયે. તો ફરી મળીશું, અત્યારે રજા આપશો. બાય.